બહારના ખાણા પીણાનું એટલું બધું માણસોને ઘેલું લાગ્યું છે. અમુક અમુક દિવસો થાય એટલે એ બહાર ન જાય, જેમ ડાયાબિટીસના દર્દીને ગોળી ન લે અને તકલીફ થાય, એમ આ લોકો બહારનું ન ખાય તો એને તકલીફ થાય. આવા એને વ્યસનો થઈ ગયા હોય અને એને કારણે કાંઈ પણ વિચાર્યા વિના લોકો જ્યાં આવે ત્યાં જેવું તેવું જેનું તેનું જમતા હોય છે. લોકોને ખ્યાલ નથી, આમ તો લગભગ ખ્યાલ હોય પણ ખરો, પણ લત એવી લાગી હોય આ વ્યસનોમાં, બધાને ખબર જ છે ને કે નુકસાન કરે, પણ લત એવી લાગી છે કે છોડાતું જ નથી. તો એવી રીતે આ બહારના ખાણા પીણા જે કોઈ છે, તમે જોજો બહારની તળેલી વસ્તુઓ હશે, તમે તમારે ઘેર બનાવો ને એના કરતાં તમને બહારની સુગંધ ગમશે, કારણ કે એની અંદર વસ્તુઓ જ એવી નાખી હોય. પહેલાં તો બહારની તળેલી કોઈ પણ વસ્તુ મળતી હોય તો એને તેલમાં નથી તળવામાં આવતી, એને એનિમલ ઓઇલમાં તળવામાં આવે છે. હું એની ચોખવટ નહીં કરું, પણ જેને આપણી ભાષામાં પશુઓની ચરબી કહીએ છીએ, કારણ કે એ સસ્તી પડે. તેલ તો અત્યારે કેટલું બધું મોંઘું પડે, એટલે પહેલું તો એ વપરાય. હવે એનિમલ ઓઇલ એટલે માંસાહાર થયો ને, પશુના શરીરમાંથી નીકળતું આ ઓઇલ. હવે એની અંદર બધી વસ્તુ તળી હોય તો તમે ઘરે એમાં તળો તો ઘર કરતાં બહારની સ્વાદિષ્ટ લાગે કે ન લાગે? પણ એની પાછળનું કારણ કોઈ જાણતું નથી. હવે એ લોકો બધા ધંધાદારી માણસો છે, એટલે એ તો એને જેમ આવક થાય ને એને સસ્તું પડે એ રીતે કરતા હોય. એ તેલને તળવાના જે કડાયા હોય, એ રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન થયું હોય તે દી અંદર તેલ ભર્યા હોય, પછી ઓછા થતા જાય અને એમને એમ જ અંદર ભરાતા જાય, રોજ ચૂલે ચડાવાતા જાય. ભાગશાળી હોય એ કડાયા ઢાંકે, ગરમ ગરમ તો કાંઈ ઢંકાય નહીં, એમને એમ જ ખુલ્લા મૂકીને જતા રહે. એની અંદર જીવ જંતુઓ વગેરે પડતા હોય, કંઈક મોટું મોટું દેખાય એ કાઢતા હશે અને બાકી બધું અંદર તળાતું હોય. પહેલાં તો એનિમલ ઓઇલની અંદર તળેલી વસ્તુ એને સત્સંગીય અડાય પણ નહીં, અડે તો એણે સ્નાન કરવું પડે, કારણ કે એ અપવિત્ર ગણાય. તો પછી ત્યાં બેસીને એને પેટમાં પધરાવાય કેમ? એને ઘેર લાવીને ખવાય કઈ રીતે? વળી તમે વિચારો કે અપવિત્ર વસ્તુ, આપણા વિચારોને વટલાવનારી વસ્તુ જે તમે ઘેર તૈયાર થાય એને પાંચસો રૂપિયા આપીને ત્યાં જઈને ઘરનું પેટ્રોલ બાળીને ખાય.
તો આ પાંચસો રૂપિયા તમે જમવા માટેના નહીં, પચાસ રૂપિયા જમવા માટેના અને સાડા ચારસો રૂપિયા તમે વટલાવવા માટેના, ધર્મ ભ્રષ્ટ થવા માટેના આપ્યા. પૈસા આપી અને ધર્મ ભ્રષ્ટ થવાનું, અપવિત્ર વિચારોને નોતરવાના. જ્યાં સુધી આવી બધી વસ્તુઓ ચાલુ હશે, આહાર વિહાર ઉપર કંટ્રોલ નહીં હોય, ત્યાં સુધી ક્યારેય ભજન ભક્તિ કરવાના સદવિચારો આપણને ઘરની અંદર સંપ શાંતિથી રહેવાના વિચારો નહીં આવે. એક તરફી જ ખેંચાણ હંમેશા રહેશે. મારું મારું સુવાંગ ને મારું તારું સહિયારું, આ ભાવના એ આહાર ઉપર પણ ખૂબ અસર કરે છે. માટે આવી જે બહારની વસ્તુઓ તમને ભલે સારી દેખાય પણ ખરેખર નુકસાન કરતા છે. અને અમારે આ કલાકો બગાડવાનું કોઈ કારણ નથી. તમારા પૈસે તમે એ જમતા હો છો, અમારે કાંઈ બિલ ભરવા હોતા નથી ને તમે કદાચ અક્ષરધામમાં ન આવો તો અમે તો પોળા થઈને બેસશું, સંકળાશ ઓછી. પણ છતાંય તમને કહેવામાં આવે એનું કારણ એ છે કે માણસ સમજી જાય અને આહાર જો એનો શુદ્ધ થાય તો વિચાર શુદ્ધ થાય, એનું માનસ શુદ્ધ બને અને પરમાત્મા તરફ એ ચાલી શકે, નિજ આત્માનું કલ્યાણ સાધી શકે. બેકરીની વસ્તુઓ આવતી હોય છે તો એને ગળી બનાવવા માટે ખાંડને બદલે સેકરીનનો ઉપયોગ થતો હોય. ખાંડ કરતાં અનેક ગણું જેની અંદર ગળપણ હોય છે. બીજા અનેક રસાયણો એની અંદર ઉમેરવામાં આવતા હોય, એ મેંદામાંથી બીજા લોટમાંથી બનતા હોય. તમે મેંદાને થોડા દિવસ પડ્યો રાખશો તો એની અંદર કેવી વાળ જેવી જીવાતો પડે તમે જોઈ છે ને? તો ત્યાં કોણ મેંદાને ચાળે? સીધો મશીનોની અંદર, ભલે મશીનોમાં બને, ઓટોમેટિક બને, પણ છતાં એની સાફ સફાઈ કોઈ કરતું નથી, એમને એમ જ નાખવામાં આવે છે. અને અમુક વસ્તુઓ કેવી હોય, તમે ઘેરે લોટમાંથી બનાવી હોય ને તો અમુક સમયે તમે જોજો એની અંદર ઘીમાં બનાવી હશે તો ઘીની દુર્ગંધ પણ આવવા માંડશે, તેલમાં બનાવી હશે તો એની અંદર ખોરી દુર્ગંધ પણ આવવા માંડશે. તમે આ બધા જે બિસ્કીટો બહારના પેકેટ લેતા હો તમે જોજો ક્યારેય એની અંદર કોઈ એવી દુર્ગંધ નહીં આવે, કારણ કે ખોરું ન થઈ જાય એના માટે શરીરને નુકસાન કરે એવા કેટલા બધા રસાયણો એની અંદર ઉમેરવામાં આવે છે અને શરીર માટે એ ખૂબ હાનિ કરતા છે. બહારના શ્રીખંડ, ઘણા કે હું બીજું કાંઈ નથી ખાતી પણ આઈસ્ક્રીમ, શ્રીખંડ એવું બધું ખાઉં છું. તો બહારના શ્રીખંડોની અંદર બ્લોટિંગ પેપરો ઓગાળી ઓગાળીને, કાગળ એ ઓગાળી ઓગાળીને નાખવામાં આવે છે. ઘણા એવા કિસ્સાઓ છે કે ઓપરેશન થાય ત્યારે અંદરથી કાગળના ડૂચાઓ નીકળે, કારણ કે આ પચાવવાની કેપેસિટી આપણા પેટની નથી. કેરીનો રસ હોય ચાલીસ ટકા જ કેરી હોય, બાકી તો તમને ખ્યાલ હશે પપૈયા મળતા હોય ને તો જમવાના પપૈયા અલગ હોય અને રસના પપૈયા પણ અલગ હોય. કેરીને તૈયાર કરવામાં ઘણો દાખલો ને ઘણી મોંઘી પડે, રસના પપૈયા બહુ સહેલા પડે. નાના નાના વૃક્ષો હોય તેના ઉપર હાઇબ્રિડ કેસરી કલરના પપૈયા આવવા લાગે અને એની અંદર ભેળસેળ થાય. જે બગડેલી હોય, ઢીલી કેરીઓ હોય તો એ લોકો તો ધંધો લઈને બેઠા, એ થોડા નાખી દે. બધું જ અંદર મિક્સ કરવામાં આવે ને પછી કેમિકલો નાખે એટલે રસ એમને એમ જ સારો રહે, એ બગડે નહીં. ત્યાર પછી આઈસ્ક્રીમ હોય તો એને સારો અને એકદમ લીસો, આમ મોઢામાં તમે નાખો ત્યાં ઓગળી જાય, તો એને માટે અમુક ચરબી અંદર મિક્સ કરવામાં આવે છે અને પ્રોટીન ખેંચી લીધેલું જે દૂધ હોય એ દૂધનો એની અંદર ઉપયોગ થાય છે. ઘણા સમયનો વાસી, પણ હવે કોલ્ડ સ્ટોરેજમાં હોય એટલે કાંઈ બગડે નહીં, પણ એ રીતે આપવામાં આવતો હોય છે. બહારની લારીઓની અંદર ભેળપુરી હોય, પાણીપુરી હોય, આમ ઘંટડી વાગે અને માણસને ચટાકો લાગે અને તરત જ દોડે, તો એનું કારણ શું? તમે ઘેર બનાવશો તો તમને એટલી ટેસ્ટી નહીં લાગે. એનું કારણ એ કે એ લોકો એની અંદર ઓક્ઝેલિક એસિડ નાખે છે. કોઈ પણ લારીની નીચે જોશો તો બોટલ હશે, એને કારણે એકદમ એ પાણીનો મસાલાનો સ્વાદ તમતમો બને અને એને કારણે લોકો એક વખત એને ચાખી જાય, પછી તમે છોકરાઓને ઘરની કરી દો ને એના કરતાં એને બહારની વધારે ભાવે. ઘરની સ્વાદિષ્ટ એટલા માટે જ નથી બનતી. બહારથી બર્થડે બીજું ત્રીજું હોય ત્યારે કેક લાવવામાં આવતી હોય તો એની અંદર અખાદ્ય વસ્તુ ભેળવાય છે. શું ભેળવાય છે એની ચોખવટ મારે નથી કરવી, પણ એની અંદર એવી વસ્તુઓ તો આવે જ છે કે જે આપણે ખાઈ તો ન શકીએ પણ અડી પણ ન શકીએ. તમને આવડતી હોય તો જેવી બને એવી કેક ઘેર બનાવો, અથવા તો તમને જ્યાં સંપૂર્ણ વિશ્વાસ હોય એવી કોઈ સારી સત્સંગીની કદાચ બેકરી હોય, વિશ્વાસથી બનાવતા હોય, ત્યાં તમે ઓર્ડર આપીને બનાવી હોય તો એ વાત જુદી છે. તો આ રીતે કરવું, અથવા તો કાંઈ ન થાય તો ઘરે કાંઈ પણ બનાવીને જમી લેવું, પણ આવો કેકનો આગ્રહ રાખવો નહીં. જૂના જમાનાની અંદર આપણા વડવાઓ સો સો વર્ષના થયા અને ત્યાં સુધી એવું ને એવું દેખતા ને એવું ને એવું ચાલી શકતા, કોઈ દી એને બર્થડે ઉજવી નથી.
છતાંય સો સો વર્ષ આરામથી બધાય જીવ્યા છે. તો એ નિમિત્તે બધાને ભેગા કરવા દુનિયાના બિલકુલ ખોટા રિવાજો છે, માણસના વિચારોને દૂષિત કરનારા રિવાજો છે. એટલે જેટલા નીકળે એટલા કાઢી નાખવા એવું લાગે. છોકરાનો જન્મદિવસ છે, સહેજે તમને સંસારીને થોડોક આનંદ હોય તો કોઈ ગરીબ બ્રાહ્મણ હોય તો એને સીધું સામાન આપવું, કોઈ ગરીબ વ્યક્તિ તમારા કામવાળા વગેરે કોઈ પણ હોય એને આપવું, દેવ મંદિરો હોય તો ત્યાં ઠાકોરજીને થાળ, સાધુ સંતોને રસોઈ, કે જે તમને યોગ્ય લાગે, જેને જરૂર હોય એને આપવું. ગરીબના બાળકો હોય તો એને ચોકલેટ, કંઈક નાસ્તા વગેરે તે દિવસે એને કરાવવું. તો એવી રીતે પણ બર્થડે મનાવી શકાય. એને ઠાકોરજીને પગે લગાડવા મંદિરે લઈ જવા, ઠાકોરજી પાસે સાકર શ્રીફળ મૂકી એની પાસે પાંચ દંડવટ કરાવવા, સંતો હોય તો એની પાસે લઈ જઈને માથે હાથ મુકાવવા, આ બર્થડે ઉજવી કહેવાય. પણ આવી રીતે મિજલસો માણવી એ કોઈ બર્થડેની રીત નથી. તમે ક્યારેય રામકૃષ્ણાદિકના કે કોઈ મોટા સંતો થઈ ગયા એના જીવનમાં જોયું છે કે આવી રીતે એણે જન્મદિવસો મનાવ્યા હોય? પણ આ બર્થડે પાર્ટીઓ છે બિલકુલ પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ છે. એ બધું ત્યાંથી જ આવેલું છે અને એટલે સમાજ પછી અધોગતિના માર્ગે જાય છે. માટે આવી કેક વગેરેનો ઉપયોગ પણ ન કરવો. બહારથી તૈયાર ચીજ મળતું હોય છે, જેને તમે છીણીને ગમે તેની ઉપર નાખતા હો છો, તો એ તમે ઘરે બનાવો તો થોડું ટાઈટ કે આ તે થાય, ત્યાંનું એકદમ સ્મૂથ હોય. તો એનું કારણ છે કે એની અંદર અખાદ્ય વસ્તુ હિંસા કરીને ભેળવેલી હોય છે, એને અડાય પણ નહીં. વેનેજ નામનું અખાદ્ય તત્વ એની અંદર ભેળવીને બનાવાય છે. ઘણી ઘણી એવી બહુ ભારે ચોકલેટો આવતી હોય તો એની અંદર પણ અપવિત્ર વસ્તુઓ આવે છે. બાળકોને એવી ભારે ચોકલેટો તરફ પણ ક્યારેય વાળવા નહીં. આપણા ગોળા ચગળે છે બરોબર છે, પછી એનાથી આગળ લઈ જવા જરૂરી નથી. તો આ પ્રમાણે અપવિત્ર અને ન ખાવા જેવી વસ્તુ જ્યારે લેવામાં આવે એને વટલાવું કહેતા સંકરીકરણ કહેવાય છે. એમાં મહારાજે બાંધેલી વર્ણાશ્રમની મર્યાદાનો પણ ખ્યાલ રાખવો ખૂબ જરૂરી છે. કોઈ બ્રાહ્મણ વર્ણ કદાચ બીજા વર્ણનું ન જમતા હોય તો એને આગ્રહ કરીને જમાડવા જરૂરી નથી. કદાચ કોઈ ના જમે તો એની મજાક મસ્તી ઉડાવવી એ પણ કોઈ રીત નથી. અને વર્ણાશ્રમ શા માટે બાંધ્યા છે તો હું આગળનો શ્લોક જ્યારે આવશે ત્યારે તમને સમજાવીશ. અત્યારે લોકો વર્ણાશ્રમને ઘસીને કાઢી નાખવા માટે જ્યારે તૈયાર થયા છે ત્યારે વર્ણાશ્રમ શા માટે જરૂરી છે એ મહારાજ આગળના ચોવીસમા શ્લોકમાં બહુ સારી રીતે છણાવટ કરીને બતાવશે કે પોતાના વર્ણાશ્રમનો ધર્મ ક્યારેય ન છોડવો. પણ અત્યારે તો આપણે આહાર શુદ્ધિ ઉપર ખાસ વજન આપવાનો છે.
તો આ મર્યાદાઓ જ્યારે આહાર વિહારની તૂટે તો એનું પ્રાયશ્ચિત કરવું પડે. તો એ પ્રાયશ્ચિત માટે મહામુનિ યાજ્ઞવલ્ક્યજી એવું બતાવે છે કે સંકરીકરણમ કૃત્વા માસમ અશ્નિત યાવકમ. કોઈ પણ જગ્યાએ આવી રીતે અપવિત્ર આહાર લઈ અને વટલાઈ ગયા હોઈએ તો શું કરવું? ઘેર આવી અને ફ્રીજમાંથી અભિષેકના બોટલને કાઢીને બે ચમચી પી જાય, આમ પવિત્ર થવાય? તો એના માટે યાજ્ઞવલ્ક્ય મુનિ એવું બતાવે થાય. જો આહાર જ્યારે માણસે બગાડ્યો છે અને પછી એને જ્યારે પ્રાયશ્ચિત કરવું છે તો એના માટે ઉત્તમમાં ઉત્તમ વસ્તુ દરેક જગ્યાએ શું બતાવ્યું છે? જઉં. ભગવાન વન ગયા ચૌદ વર્ષ સુધી ભરતજી મહારાજ આ જઉં જમીને રહ્યા છે. એ જ રીતે તમને જ્યારે આહાર વિહારની ચાંદ્રયણો કરાવવામાં આવે છે ત્યારે પહેલી જવની જ ચાંદ્રયણ કરાવવામાં આવે છે. અને યાજ્ઞવલ્ક્ય મુનિએ પણ એ જ બતાવ્યું કે એક મહિનો મીઠા વગરના મોળા જઉં એને ખાલી બાફીને જે પ્રમાણે ભાવે એ પ્રમાણે એને જમવાના, અને આ રીતે એક મહિનો પ્રાયશ્ચિત કરે ત્યારે એ આ જેવું તેવું જમ્યા હોય એ દોષમાંથી છૂટા થાય છે. માટે ખાસ કરીને બહેનોએ, કારણ કે આ કામ બહેનોનું છે, તો એમણે આળસ છોડી અને અલગ અલગ વાનગીઓ ઘેર બનાવવાનો આગ્રહ રાખવો. અત્યારે બુક્સના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી અનેક પ્રકારની વાનગીઓ બનાવવાની રીતભાત રેસીપી બતાવવામાં આવી હોય. તમારે આખો દિવસ બીજું તો કાંઈ કામ હોતું નથી, ખોટી ચોવટો કરવી, ટનાટન થઈને ફરવું, એના કરતાં ઘરની આહાર શુદ્ધિ ઉપર ધ્યાન રાખવું એ ખૂબ જરૂરી છે. તો એમણે આળસ છોડી અને નવી નવી વાનગી ઘરે બનાવી, ઠાકોરજીને ધરાવી અને પછી બધા એને જમાડવી, એટલે બહારની લત કોઈને લાગે નહીં. પણ આમાં થાય છે કેવું કે લગભગ ભાઈઓને બહારનું ખાવા તરફ દોરનારા બહેનો જ હોય છે. કાયમ ઘરમાં ને ઘરમાં મોટા શહેરોમાં તો રિવાજ થઈ ગયા છે કે અઠવાડિયે એક વખત તો બહાર જવું જ પડે. જેમ આપણે પંદર દાડે એક વખત તો એકાદશી રહીને પેટ સાફ કરવું જ પડે, એમ એ લોકોને અઠવાડિયે એક વખત તો બહારનો કચરો નાખવો જ પડે. પછી એ વિચારો અઠવાડિયું ચાલે, અઠવાડિયે માંડ ચોખ્ખાઈ થાય તો બીજી વખત ગયા જ હોય. એટલે બહેનો ખેંચી જતા હોય કે ભાઈ ક્યારેય બહાર જતા નથી તો અઠવાડિયે એક દિવસ તો લઈ જાઓ. કોઈ દિવસ ધંધાદારી માણસો ઘેર ન હોય એટલે એ લોકો એવું કહે, પછી આ લોકો લઈ જાય.
તમે જ ના પાડો, કદાચ ક્યાંય બગીચે બીજે ત્રીજે જવાનું મન થાય, ઘેરથી બનાવી લેતા જાઓ, બાળકો સાથે ત્યાં બેસી અને ભોજન કરી શકાય છે. વળી એવું લાગે તો શહેરોની અંદર અત્યારે મંદિરોની અંદર પણ આવા પવિત્ર વસ્તુઓના સ્ટોલ હોય છે, ગુરુકુલો વગેરે હોય તો ત્યાં પણ ગરમા ગરમ વસ્તુઓ આ રજાઓના દિવસોમાં હરિભક્તો માટે જ બનતી હોય છે. ત્યાં જાઓ તો દર્શન થાય, થોડી વાર કથા વાર્તા સંભળાય, બાળકોને રમવામાં પણ સારું ફાવે, કારણ કે મોટા મોટા મેદાનો બગીચા જેવું હોય એટલે બધે દોડ્યા કરે. અને એની સાથે ત્યાંની પવિત્ર વસ્તુ જમીને આવો તો વિચારો પણ આપણા પવિત્ર રહે. ઘણા બધા કામ એકસાથે થાય, માટે જવાની ઈચ્છા થાય તો આવા સ્થાનોની અંદર જવું. તો આ બધી જે વાત બતાવી આહાર શુદ્ધિની, તો એનો સાર એ છે કે માણસ માટે જમવાનું સારામાં સારું સ્થાન હોય તો એ પોતાનું ઘર છે. ઘરની અંદર પણ તન શુદ્ધિ અને મન શુદ્ધિ રાખી અને પવિત્રપણે રસોઈ બનાવી. તન શુદ્ધિ એટલે કે નાય ધોઈ અને ઠાકોરજીનો થાળ બનાવવો. તમે ઘરે જે કાંઈ અમુક એવી સફાઈ કરતા હો તો એ સફાઈ પહેલાં કરીને પછી સ્નાન કરવું, એટલે વારે વારે સ્નાન કરવાનો પ્રશ્ન ન રહે. પણ પવિત્રપણે રસોઈ બનાવી, પછી મન શુદ્ધિ રાખીને ભગવાનની સ્મૃતિ સાથે કીર્તનો બોલતા જઈએ, ધૂનના નિયમો હતા તો ધૂન બોલતા જઈએ અને રસોઈ બનાવીએ, પણ જોર જોરથી નહીં. અને જોરથી બોલવું હોય તો મોઢે માસ્ક રાખી અને પછી જ હંમેશા બોલવું. વળી ઘર છે એટલે કંઈક ઘરમાં માથાકૂટ થઈ હોય તો અંતરની અંદર ક્રોધનું ચક્કર ફરતું હોય, કોઈના પ્રત્યે રાગ દ્વેષનું ચક્કર ફરતું હોય, અને એવા સમયની અંદર જ્યારે તમે રસોઈ બનાવો છો તો એની અસર એ રસોઈની અંદર આવે ને જમનારાને પણ એવા વિચારો આવે છે. એટલે ક્રોધ, ઈર્ષા, રાગ, દ્વેષ એના આવેગોને રોકીને સારા વિચારોથી મનની શુદ્ધિ સાથે હંમેશા રસોઈ બનાવવી. વળી એ રસોઈ કેવી બનાવવી? તો કે સ્વાદિષ્ટ, થોડીક આમ ધ્યાન રાખી વ્યવસ્થિત મસાલા વગેરે નાખીને બનાવવી. કારણ કે ઘરની અંદર તમે જુઓ તો ઘણાય શાક બનાવે તો એક બાજુ પાણીનો રગેડો ચાલે, એક બાજુ તેલનો ચાલે, અને પાણી પાછું રોટલી બાજુ જ જાય. હવે એ વસ્તુ કેમ જમવી તમે વિચારો છો એમ. અને તમને બરાબર શાક બનાવતા નહીં આવડતા હોય એટલે જ હવે થાળીમાં બાજુમાં પીરસવાની સિસ્ટમ જતી રહી, હવે ડીશ સિસ્ટમ આવી ગઈ. એટલે ડીશની અંદર એમને બધું પધરાવી દે. તો એ કઈ રીતે બનાવવું, થોડુંક તમે વ્યવસ્થિત બનાવો તો જમનારાને ક્યારેય બહાર જમવાની ઈચ્છા ન થાય.
પણ ઘેર દાળ, શાક, એના વઘાર, બીજું ત્રીજું કોઈ ફરસાણો, એના સ્વાદમાં કંઈ ઠેકાણું ન હોય. એટલે તમે ઘેર કાંઈક વસ્તુ બનાવવાના હોય ને તો ભાઈઓ બહારથી જમીને જ આવે કે આ ઘરનો ત્રાસ વેઠવો નહીં, કારણ કે કાંઈ ઠેકાણું ન હોય. તો તમે એટલા બધા કાંઈ બુદ્ધિ વગરના તો છો જ નહીં કે તમને મસાલા વગેરે કઈ રીતે નાખવું. હા, એક દિવસ ભૂલ થાય, બે દિવસ, પાંચ દિવસ, તો તમારે તો આખી લાઈફ આ જ કામ કરવાનું હોય, પછી ભૂલ થાય એ ન ચાલે ને. બહારની રેસીપીઓમાં માપ સહિત બતાવ્યું હોય પાંચસો ગ્રામમાં આટલું મીઠું નાખવું, આટલી સુગર નાખવી, આ તે બધું, તો એને બરોબર ધ્યાન રાખીને વ્યવસ્થિત બનાવો તો જમવાવાળાને બહાર જમવાની ઈચ્છા ન થાય. પણ આ તો જેવું તેવું ટાઈમે કોઈ દિવસ રસોડામાં હાજર જ ન હોય, હંમેશા મોડું થાય અને પછી તો કાંઈ તો દાજી જાય ને કાં તો કાચું રહે ને કાં તો મસાલામાં ઠેકાણા ન હોય, કાં તો કાંઈક ભૂલી જાય, કાંઈક બે વખત નાખી દે, અને આવું ને આવું કરીને જમાડો, પછી પેલાને બહાર જમવાનું મન થાય જ તો. માટે દોષ તમારો જ છે. ઘરની અંદર અન્ન વગેરેની સફાઈ પણ બરોબર રાખવી, તમામ અનાજ હોય, તમામ કઠોળ વગેરે હોય, તો તમે ભગવાનના ભગત થયા એટલે ચોવીસ કલાક માળા લઈને બેસવું કાંઈ જરૂરી નથી, ધ્યાનમાં બેસી રહેવું જરૂરી. ભજન તો અનેક પ્રકારે થાય, તમામ સીધું સામાન એની સફાઈ રાખવી જોઈએ, એને ઘડીએ ઘડીએ તપાસતા રહેવું જોઈએ. એમાં તમે ધ્યાન ન રાખો તો એ અન્ન વગેરે બધુંય બગડે. અને આમ પણ કેટલો બધો બગાડ થાય. અત્યારે કેટલી બધી મોંઘવારી છે, આર્થિક નાણાં ભીડો ચાલતી હોય અને એમાં તમે કરકસર ન કરો. ઘણા રસોઈ બનાવે તો એને કંટ્રોલ જ ન હોય, પાંચની બનાવે ને દસ જમે એટલી થાય, તો એની અંદર કંટ્રોલ હોવો જોઈએ. કાયમને માટે ઘરની અંદર બે જ વ્યક્તિ હોય તો રસોઈ બન્યા પછી બિલકુલ વધવું જ ન જોઈએ. એક દિવસ માપ ન આવે, બે દિવસ ન આવે, પછી તો માપ આવવું જોઈએ ને. એટલે આનું પણ ધ્યાન રાખવું બહુ જરૂરી છે. બધું વ્યવસ્થિત રીતે ગાળી ચાળી અને બનાવવું. બધાય નળ હોય એના ઉપર પણ આપણે ગરણા વગેરે રાખતા હોઈએ અને અમુક સમયે પાછા જોઈ લેતા હોઈએ. તો આ રીતે રસોઈ બનાવી સરસ થાળ તૈયાર થાય, જેટલું બનાવ્યું હોય એટલું બધું થાળની અંદર પીરસી ઠાકોરજીના મંદિરે બાજોઠ મૂકી, એના ઉપર થાળ, જળની લોટી મૂકી અને પાંચ મિનિટ બેસીને માનસી પૂજા કરવી, થાળ બોલીને ઠાકોરજીને જમાડવા. પછી બે હાથ જોડીને એવી પ્રાર્થના કરવી કે હે પરમેશ્વર, તમારા પ્રસાદીભૂત અન્નથી અમારા તમામ પરિવારજનોના મન પવિત્ર બને એવી તમે અમારા ઉપર કૃપા વરસાવજો. રોજ આ રીતે રસોઈ બનાવીને જમાડવામાં આવે તો તમને લાગે છે કોઈ દી વિચારો બગડે? કોઈ દિવસ એકબીજાના મન જુદા પડે?
વળી ઘણા સુખી ઘરોની અંદર રસોઈયાઓ રસોઈ કરતા હોય છે, તો એમાં કાંઈ વાંધો નથી, પણ જે રસોઈ કરવા માટે રસોઈયો આવે એનું ચારિત્ર કેવું છે એ બરોબર જોવું. અને બને ત્યાં સુધી બીજા કામ તમે કામવાળા પાસે કરાવો, પણ ઘરની અંદર જે રસોઈ છે એ તો માતા હોય, સ્ત્રી હોય, બેન હોય કે દીકરી હોય, તો એ જ રસોઈ બનાવે વધારે યોગ્ય છે. કારણ કે એ રસોઈ બનાવશે તો એના હૃદયની અંદર બધા પ્રત્યે નિસ્વાર્થ પ્રેમ ભાવના હોય અને આવા ભાવ સહિત રસોઈ બને. સત્સંગી હોય તો મહારાજ માટે રસોઈ બનાવતા હોય એટલે ઘણો બધો ફેર પડે. અને નોકર ચાકર ગમે એવા પવિત્ર હોય રસોઈયા, તો એ રસોઈ બનાવે એને માત્ર અને માત્ર રૂપિયા સાથે મતલબ હોય, જલ્દી પૂરું કરી અને એને જવાની ઉતાવળ હોય, એટલે બને ત્યાં સુધી રસોઈનું કામ બીજા પાસે ન કરાવવું, પણ એવી અગવડ હોય તો વિચારી અને સારી વ્યક્તિ પાસે રસોઈ કરાવવી. અને ઘરની અંદર રસોઈ બનાવનારો કોઈ પણ રસોઈયો હોય તો લાવતા પહેલાં જોવું કે ચારિત્ર ભ્રષ્ટ તો નથી ને, વ્યસની તો નથી ને, એના કોઈ ખોટા કામ તો નથી ને, નહીંતર એની જરૂર અસર થાય. ઘણા વર્ષો પહેલાં જેલની અંદર ઘણા બધા કેદીઓને પૂરવામાં આવેલા. પછી જે જેલરો હોય એણે વિચાર કર્યો કે આ લોકો બિલકુલ બેસી રહે છે અને આપણે ખોટે ખોટો જે બધા જેલનો સ્ટાફ હોય એના માટે રસોઈ બનાવવા રસોઈયાને પગાર ચૂકવવા પડે છે, તો આ લોકો પાસે તો કામ કરાવવું જરૂરી છે, એટલે આપણે એની પાસે રસોઈ બનાવડાવીએ. એટલે રસોઈયાઓને છૂટા કરી દીધા અને તમામ સ્ટાફની જે રસોઈ છે એ એમની પાસે કરાવવામાં આવે. પંદર વીસ જણા હોય એટલે બધાય રસોઈ કરતા હોય. તમે વિચારો એના આચાર વિચાર કેવા હોય, એ જેલમાં ક્યારે આવ્યા હોય? હવે એણે રસોઈ બનાવવાનું કામ ચાલુ કર્યું. બે મહિના જેવું થયું, પણ જેલના જે જેલરોનો સ્ટાફ હતો એના મગજ માંડા વિકૃત થવા, અંદરો અંદર બધાયને કજિયા કંકાસ, બોલવામાં કોઈ ઠેકાણા નહીં, આવી આવી બધી અસરો થઈ. પછી લોકોએ તપાસ કર્યો કે આટલા વર્ષથી આપણે નોકરી કરીએ, કોઈ દિવસ આવું નથી થયું અને ગુનેગારો જેવી દશા આપણી કેમ થઈ ગઈ? પછી એણે તપાસ કરી, પરિણામ એ આવ્યું કે આ બધા કેદીઓ ગુનેગારોના હાથની રસોઈથી બધાના મગજ વિકૃત બનેલા. તરત જ એમને રસોઈ કરવાની ના પાડી દીધી અને ફરી વખત રસોઈયા વગેરે જે હશે એની પાસે રસોઈ બનાવવાનું ચાલુ કર્યું. ત્યારે બીજા એક મહિના બધું ઠેકાણે પડ્યું. આટલી બધી અસર.
બનાવનારાની પણ રસોઈ ઉપર થાય છે. તમારું કોઈનું અણહકનું હોય, અનીતિનું હોય, પાપના પ્રાયશ્ચિતનું હોય, ધર્માદાનું કાંઈ પણ અન્ન ધન આવી જાય તો અમારા સાધુ સંતોના મન પણ ચકડોળે ચડતા હોય. પછી સામાન્ય માણસની તો શું વાત રહી? માટે જે અન્ન આપણને ધર્મ ભ્રષ્ટ કરે, જે અન્ન આપણા મગજની અંદર વિકૃતિઓ ઉત્પન્ન કરે, એનો હંમેશા ત્યાગ કરવો. ઘરની અંદર પણ ધ્યાન રાખવું કે પાણીયારે જ્યારે પાણી પીતા હોઈએ ત્યારે મોઢે માંડીને પાણી ક્યારેય પણ ન પીવું. મોઢે માંડીને પીવાયું હોય તો એ ગ્લાસને તરત માંજી નાખવા. પણ એના એ જ મોઢે માંડેલા ગ્લાસથી ઘરની બીજી કોઈ વ્યક્તિએ પણ પાણી ન પીવાય. નળ, ડોયા વગેરેની પણ વ્યવસ્થાઓ હોય છે. પહેલાંના સમયમાં તો એમને એમ એઠા ગ્લાસ પણ અંદર બોળતા. નાના બાળકો હોય તો એના ગ્લાસ અલગ રાખવા, એને બહુ પીવામાં ખ્યાલ ના આવે, લાળ બીજું ત્રીજું નીકળતું હોય એટલે એના ગ્લાસને તો તરત માંજી નાખવા. અને એક તમારી ખાસ ખોટી ટેવ, બાળકોનું એઠું ક્યારેય ખાવું પીવું નહીં અને આપણું એઠું એને ક્યારેય ખવડાવવું પીવડાવવું નહીં. નાનું બાળક છે એની માતાએ પણ નહીં, નહીંતર આવું તો તમે બહુ કર્યું હશે ને. પાણીનો ગ્લાસ આપ્યો હોય તો પહેલાં પોતે પીવે, પછી બાળકને પાય, વળી પાછી પોતે પીવે. પણ આવું શા માટે? પાણીના બીજા ગ્લાસની વ્યવસ્થા ન હોય તો બાળકને પાઈને એ ગ્લાસને ઉટકી નાખવો, પોતે પણ પીને એને સાફ કરી નાખવો. પણ એઠું ક્યારે નહીં. કોઈ વસ્તુ બાળક ખાતું હોય અને એની વૈધી હોય તો બાળકને ખવડાવેલી ચમચીથી એની એ ચમચી સાફ કર્યા વગર તમારે પણ મોઢામાં ન મુકાય, ભલે તમારું જ બાળક હોય. મહારાજે ચોખ્ખી ના પાડી છે. સત્સંગી જીવનમાં એવું લખ્યું કે પોતાના આચાર્ય હોય તો ભગવાન પછી એનું સ્થાન એક ગુરુ કહેવાય એટલે આવે, વળી પવિત્ર ધર્મકુળ, તો એની દાંતની તોડેલી વસ્તુ એ અમારા આશ્રિતો એ ક્યારેય કોઈએ તો બીજાની તો વાત જ ક્યાં રહી કો જોઈએ. માટે આ પણ એક પ્રકારનો આચાર છે. ઘણી વખત એવું પણ બને કે આવું ધ્યાન રાખવા ન માં ન આવે તો અમુક વડીલોને કોઈ દમનો બીજા ત્રીજા કંઈક રોગના ભોગી હોય અને એ પીધેલા પાણી બાળકને પાય તો એને પણ આની અસર થતી હોય છે. અમુક ચેપી રોગો હોય છે, કાયમની ટેવ હોય એટલે આવું બહુ ધ્યાન રહેતું નથી. માટે ભગવાન શ્રી હરિ આપણને આટલું ઘણું ને આ ઓગણીસમા શ્લોકમાં બતાવે છે કે જેનું ન ખપતું હોય એનું ખાવું પીવું નહીં, અને આહાર શુદ્ધ રાખશો તો જ તમારા વિચારો શુદ્ધ રહેશે, વિચારો શુદ્ધ રહેશે તો જ તમે કંઈક સારા સત્કાર્યો, પરમાત્માનું ભજન વગેરે કરી શકશો, કોઈને મદદરૂપ થઈ શકશો.